કેમ છો આપણા ગુજરાતના ખેડૂત મિત્રો, મજામાં છો? તો જો ભાઈ, જયપુરમાં વરસાદ ચાલુ છે રાજસ્થાનમાં, ને વરસાદ કાલનો આખી રાત પડ્યો ને આજ દિવસના ચાલુ હતો ને વરસાદ બહુ છે. એટલે જો તમારે ઘઉં બહુ પાકી ગયા હોય ધાણાને, તો વહેલી તકે કાઢવા માંડજો ટૂર ને બધું, નકર કમોસમી વરસાદ આવવાની ફૂલ તૈયારી છે. ને આ કોઈ ખોટો કે પહેલાંનો વિડીયો નથી, મારી હાથે જ ઉતારેલો છે. ને જો અહીં અમારી ગાડી પડી પાર્કિંગમાં જયપુર, જોઈ લ્યો આખો વિડીયો જોઉં તમે. જો આ ટેન્કરની પાછળ મારી ગાડી પડીને આ ત્યાંથી ભાગ્યા અમે અજમેર બાયપાસમાં પહોંચ્યા તો પાછો વરસાદ ચાલુ થયો દિવસના, આ દિવસના. એટલે વરસાદની ફૂલ તૈયારી છે. ને હવે તો આપણે ગુજરાતમાં ટાઢી ભયંકર પડશે, કેમ કે અહીં વરસાદ બહુ પડ્યો. ને જો આ જોઈ લ્યો વરસાદ કેવી રીતે પડે એ, ફૂલે ફૂલ બોજ ને ફૂલે ફૂલ બાકાજીકી બોલાવી વરસાદે ભાઈ. એટલે તમે તમારી તૈયારી કરી લેજો મિત્રો, નકર વરસાદ તમારું કામ બગાડી નાખશે, જેમ માંડવી બગાડીને એમ. જોઈએ રાખો કેવી રીતે વરસાદ આવી, જોઉં જોઈ લ્યો. પછી અમે ત્યાંથી આવ્યા અજમેરી ગેટ હોટલમાં, ત્યાં અમને થઈ ગયા દાઉદભાઈ ભેગા ભાઈ, આપણી 94 ચાલી ગાડી જે અહીંયા લીધી એ 12 ટાયરની. ને આવા નવા વિડીયો જોવા માટે અમારી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબને સબસ્ક્રાઈબ કરી લ્યો. ને દાઉદભાઈ બનાવતા હતા માવો ને પછી ફૂલ બાકાજીકી બોલાવી, ત્યાં તો વરસાદે બાકાજીકી બોલાવી દીધી ભાઈ અમારી, ને ગાડી અમારી ભરાણની, અમે રહી ગયા પડતર બ્યાવરમાં. તો ચાલો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. જય સોમનાથ, જય દ્વારકાધીશ, આવજો, ટાટા, બાય બાય. ને કેવી ટાઈટ લાગે એ કહેજો આ વરસાદને કારણે. પછી કહેતા નહીં કે આ કાશ્મીરમાં વરસાદ વર્યો, પણ આ કાશ્મીરમાં વરસાદ નથી વર્યો. જો આ અજમેરી ગેટ હોટલ છે, આ વરસાદ વહેરો જયપુર, અજમેર અને બ્યાવર. જય સોમનાથ.